સાબરકાંઠા સહિત ચાર જિલ્લામાંથી ચાંદીપુરમ વાયરસના શંકાસ્પદ કેસ સામે આવતા જ આરોગ્ય વિભાગ હરકતમાં આવ્યું છે. જો ચાંદીપુરમ વાયરસ ડિટેક્ટ થાય તો તેને કેવી રીતે પહોંચી વળવું તે માટે ખાસ સમીક્ષા બેઠક થઈ. જે બાળકો હાલ શંકાસ્પદ છે તેમની સઘન સારવાર માટે આદેશ પણ અપાયો છે. સાથે જ સાબરકાંઠા, અરવલ્લી, મહીસાગર, ખેડા જિલ્લામાં સર્વેલન્સ હાથ ધરવા સૂચના અપાઈ છે અને આ સર્વેલન્સ કામગીરીમાં સીડીએચઓ, મેડિકલ કોલેજોનો પણ સમાવેશ કરવાનો આદેશ અપાયો છે.
જે કંઈ બાળકોમાં ખાસ કરીને કેસો જોવા મળે છે તો બાળકોનું મૃત્યુ ના થાય એના માટે અર્લી એનું ડાયગ્નોસિસ થાય અને અર્લી ટ્રીટમેન્ટ પર મુકાય એ માટે જે તે સીડીએચઓ અને એમઓએચ સાથે વાતચીત કરવામાં આવી. મેડિકલ કોલેજને પણ એમાં સામેલ કરવામાં આવ્યા અને જે કંઈ તજજ્ઞો એની સારવાર આપે છે એ સારવાર કેવી રીતે આપવી એની ચર્ચા અગ્ર સચિવ દ્વારા કરવામાં આવી. ચાંદીપુરમમાં એક તો હાઈગ્રેડ ફીવર હોય છે, ઘણીવાર બાળકોને ખેંચ આવી જાય છે, પછી એબડોમિનલ પેન હોય છે, એવા કોમન સિમ્ટમ હોય છે. એ પરથી આપણને ખ્યાલ આવે છે કે આ બાળકને કોઈક ચાંદી કોઈ પણ વાયરસને લગતો રોગ છે.